D N T V, a leading local news channel of Vadodara.
ડભોઇ ડેપો ખાતે શાળાના બાળકો દ્વારા એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેના અંતર્ગત તેઓ દ્વારા રેલી કાઢવામાં આવી હતી અને સ્વચ્છતા અંગે લોકોને સંદેશો પાઠવ્યો હતો. ડભોઈ ડેપોથી વિવિધ વિસ્તારોમાં ફરીને લોકોને સ્વચ્છતા અભિયાનની જાગૃતિ કરાવી હતી. રોડ પર, ગલીમાં કે કચરો નાખવો નહીં, કચરો કચરાપેટીમાં જ નાખવો, કચરાના કારણે દુર્ગંધ ફેલાવવાને કારણે લોકો બીમાર પડે છે તેવું ડભોઈ ડેપો મેનેજર અને વિદ્યાર્થીઓ દ્વારા એક નાટક ભજવવામાં આવ્યું અને નગરજનોને ગલીએ ગલીએ જઈને નાટક ભજવ્યું અને સ્વચ્છતા અભિયાન લોકોને સમજાવ્યા હતા. આજરોજ એસટી ડેપો ખાતે વિવિધ શાળાના વિદ્યાર્થીઓના વિદ્યાર્થીઓ, આચાર્યશ્રી, શિક્ષકોના સહયોગથી અને ડેપો મેનેજર શ્રી એસવી સોલંકીના માર્ગદર્શન અનુસાર શેરી નાટક અને સ્વચ્છતા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
આપણે કચરો કૂડાદાનમાં જ નાખીશું. કચરો ગમે ત્યાં નાખીશું નહીં. જ્યારે જ આપણો દેશ સ્વચ્છ ભારતમાં અને આપણા મોદીજીનું સ્વપ્ન સાકાર થશે. જય હિન્દ, જય હિન્દ, વંદે માતરમ, વંદે માતરમ.
વિદ્યાર્થી તો રાષ્ટ્રગાનનું ગાન કરશે, એમાં સૌ આપણે સાથે જોડાઈ અને રાષ્ટ્રગાનને માન આપીશું. સૌ સાવધાન.
હમ સબકા એક હી નારા, હમ સબકા એક હી નારા. આજે આ પ્રત્યાયનના ક્ષેત્રમાં આપણે આપણી સંસ્કૃતિ તથા સભ્યતાના સભ્યતાના વાહન વ્યવહાર નિગમ ગુજરાત એસટીએ મહત્વની ભૂમિકા ભજવી છે. તો આજે આપણે આપણી મુસાફરી દરમિયાન એસટી સ્ટેન્ડ અને બસ સ્ટેન્ડમાં સ્વચ્છતા જાળવવા માટે પ્રતિજ્ઞા કરીએ.